નમસ્કાર મિત્રો, ઠાકોરની દીકરીએ રામાપીરનું જોરદાર સોંગ ગાયું અને સોંગ ગાતા જ સોંગ ટ્રેન્ડિંગમાં જતું રહ્યું. મિત્રો, તમે બેનનું નામ કોમેન્ટમાં લખી દેજો અને જો તમે આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો અને જો તમે રામાપીરને માનતા હો તો જય બાબારી જરૂરથી કોમેન્ટ કરી દેજો. ખાલી સોંગ સાંભળો, આપણે એક વખત સોંગ સાંભળીએ તો આપણું દિલ ખુશ થઈ જાય એવું સોંગ બેને ગાયું છે અને એટલા ધીમા અવાજથી, એટલા મધુર અવાજથી ગાયું છે ને મજા આવી જાય એવું સોંગ ગાયું છે. હવે હું તમને એ વિડીયો બતાવું એના પહેલાં જો તમે આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો અને જરૂરથી તમે બેનનું નામ તો કમેન્ટ કરી દેજો. અને મિત્રો, આ બેનના સોંગ સાંભળતા હો તો બેનનું ટ્રેન્ડિંગ સોંગ કયું છે એ પણ તમે જરૂરથી કોમેન્ટ કરી દેજો.